હાલો મિત્રો, નમસ્કાર. અમે જઈ રહ્યા છીએ કડી કલોલ. કડી કલોલની બાજુમાં હાજીપુરા એક સરસ મજાનું ગામ છે. હાજીપુરાના ગામના પાદરમાં શ્રી મેનાબા ચેરિટેબલ ટ્રસ્ટ એક સ્કૂલ છે, મંથન સ્કૂલ, જ્યાં અમારી બાળાઓ ભણે છે. તો અમે જઈ રહ્યા છીએ હાજીપુરા. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહ્યો.
અંદરનો હક બહારનો?
તો આપણે મિત્રો સ્કૂલે બરોબર પૂગી ગયા છીએ અને સિક્યુરિટી હવે દરવાજો ખુલે એટલે આપણે અંદર પ્રવેશ કરવાનો છે. અને અહીંયા મિત્રો પ્રવેશ કરતાની સાથે અહીંયા ઓફિસ આવશે, ત્યાં આપણે એન્ટ્રી કરાવવાની રહેશે. અને મિત્રો, આ છે હાઈસ્કૂલ હોસ્ટેલ તરફ જવાનો રસ્તો, સરસ મજાનો રસ્તો છે. અને અહીંયા એક સરસ મજાનો ચબૂતરો છે, ત્યાં જઈને આપણે આપણા બાળાના નામ લખાવવાના અને ત્યાં બેસ્યું એટલે આપણે બાળા આવશે. અને હવે આપણે જઈ રહ્યા છીએ એક સરસ મજાનું મંથનેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં આપણે મંદિરના દર્શન કરવા જવાનું છે. આ સ્કૂલ એવી છે જ્યાં સરસ મજાનું મંદિર પણ અંદર આવેલું છે. તો અહીંયા આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો હા મિત્રો, આ છે મંથનેશ્વર મહાદેવનું મંદિર. સરસ મજાનું મંદિર બનાવવામાં આવ્યું છે. ફરતી કપડાની સરસ મજાની ઝાલર લગાવવામાં આવી છે. તો હવે તમને મંદિરમાં નજીકથી દર્શન કરાવીએ. અહીંયા મંદિર દરવાજો બંધ છે, આપણે ખોલવાનો નથી, પણ તમને નજીકથી દર્શન કરાવી લેવી. તો આવું કંઈક છે મંથનેશ્વર મહાદેવનું મંદિર. અને અહીંયા ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવ્યું છે. સરસ મજાનું નાનું મંદિર અને ગણપતિ દાદા. એવી જ રીતે સામે હનુમાનજી મહારાજનું સ્થાપન કરવામાં આવ્યું છે. આ મિત્રો પૂરું મંદિર છે, સરસ મજાનું મંદિર છે. અને અહીંયા મિત્રો એક સરસ મજાનો નાનો એવો ચબૂતરો બનાવવામાં આવ્યો છે. ચબૂતરાની તમે ડિઝાઇન જુઓ, સરસ મજાનો ચબૂતરો છે. અને પાછળ બે માળનું બિલ્ડિંગ દેખાય છે, તે સરસ મજાની સ્કૂલના બિલ્ડિંગ છે. અને મિત્રો, આ દરવાજો તમે જુઓ, સરસ મજાનો દરવાજા માથે વેલ ચડાવી છે અને બહુ મસ્તનો દરવાજો બનાવ્યો છે. આવી કંઈક નિશાળ છે સરસ મજાની. અને અહીંયા મિત્રો શ્રી વિમળાબેન લાઇબ્રેરી છે. અહીંયા મિત્રો આ જુઓ, લાઇબ્રેરી સરસ મજાની બનાવી છે અને આની અંદર બેસીને વિદ્યાર્થીઓ વાંચન કરે. સરસ મજાનું આ લાઇબ્રેરી છે મસ્તની.
તો હવે મિત્રો, આપણે થોડાક આગળ વધીએ. અહીંયા દરવાજાથી બહાર નીકળીએ. આગળ જતાં જ સરસ મજાનું આ બિલ્ડિંગ દેખાય છે અને અહીંયા મિત્રો સરસ મજાના ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના સૂત્રો લખેલા છે. બહુ મસ્તની સ્કૂલ છે. અને અહીંયા મિત્રો આ પ્રભુ સેવા પ્રસાદીનો રૂમ છે. અહીંયા બાળકોને પ્રસાદી પીરસવામાં આવે છે. અહીંયા મિત્રો મંથન સ્કૂલના વાહન બધા પડેલા છે, જેમાં બસ છે, ઇકો ગાડી છે. અને મિત્રો, બહાર નીકળતાની સાથે જ એક સરસ મજાનું સૂત્ર, આવજો અને એક વૃક્ષ વાવજો. Thank you, આભાર.